સુપર સોલ્ટ કંપની દ્વારા મગણાદ પ્રાથમિક મિશ્ર શાળાના બાળકોને ગણવેશ વિતરણ કરાયું. જંબુસર તાલુકાના મગણાદ ગામે આવેલ સુપર સોલ્ટ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા મગણાદ પ્રાથમિક મિશ્ર શાળાના બાળકોને ગણવેશ વિતરણ કાર્યક્રમ વૈજનાથ મહાદેવ મંદિર ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં આશરે ત્રણસો પચાસ જેટલા બાળકોને ગણવેશ વિતરણ કરાયા હતા. જંબુસર તાલુકાના મગણાદ ગામે આવેલ સુપર સોલ્ટ કંપની બે હજાર આઠથી મગણાદ ગામની પ્રાથમિક મિશ્ર શાળાના બાળકોને ગણવેશ વિતરણ કરવામાં આવે છે. આ સહિત જંબુસર નગરમાં પણ સર્કલો ભેટ આપ્યા છે. કંપની એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર કેતનભાઈ ત્રિવેદી અને ટીમે જે વખતો વખત મગણાદ ગામને સહાયના કાર્યો કરતા હોય છે. ચાલુ વર્ષે પણ આ આ શાળાના આશરે ત્રણસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ માટે ગણવેશ વિતરણ કાર્યક્રમ વૈજનાથ મહાદેવ ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં બિઝનેસ ડેવલપમેન્ટ ડાયરેક્ટર તુષારભાઈ જૈન, ફેક્ટરી મેનેજર મંગેશભાઈ પટેલ, Q C manager Rohit Mishra, salt manager Kiranbhai Patel, electric manager Hemendra Yadav, dispatch manager Devesh Patel, સરપંચ લક્ષ્મીબેન રાઠોડ, ડેપ્યુટી સરપંચ મનીષાબેન પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત પ્રવચન આચાર્ય દેવદત્ત પટેલ દ્વારા કરાયું હતું અને ઉપસ્થિત મહેમાનોના હસ્તે શાળાના બાળકોને ગણવેશ વિતરણ કરવામાં આવ્યું હતું. કંપની ડાયરેક્ટર કેતનભાઈ ત્રિવેદી શ્રાવણના છેલ્લા દિવસે શંકરદાદા, કૃષ્ણ ભગવાનની બાળકોએ કૃતિ રજૂ કરી તે બદલ આભાર વ્યક્ત કરી તમામના સાથ સહકારથી કંપનીની પ્રગતિ થઈ રહી છે, ત્રીજા નવા પ્લાન્ટનો પ્રારંભ થનાર છે તેમ કહી ભૂતકાળમાં ગ્રામજનોને મદદ કરી છે અને આગામી સમયમાં પણ મદદ કરવા તત્પરતા દાખવી હતી. આ પ્રસંગે ડોક્ટર લવકુમાર પટેલ, એસએમસી અધ્યક્ષ શૈલેન્દ્ર સિંધા સહિત ગામના અગ્રણીઓ, વાલી મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
Ready, start, complete.
હું કેતન ત્રિવેદી, ડાયરેક્ટર, સુપર સોલ્ટ. અમારી કંપની દ્વારા મગણાદ ગામમાં છેલ્લા સત્તર વર્ષથી યુનિફોર્મનું વિતરણ કરવામાં આવે છે. આજે અઢારમું અઢારમું વર્ષ હતું. એ પ્રસંગે ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી સાહેબ, ગામના બધા સરપંચશ્રી, મહાનુભાવો અને બધા હાજર રહેલ હતા. મગણાદ ગામમાં જ્યારે પણ જે પણ જરૂર પડી છે એને માટે અમે કાયમ ઊભા છે. જંબુસર તાલુકામાં પણ જેમ સર્કલોના નિર્માણ કર્યા છે, પેલું કર્યું છે. આ આ બધું કરતાં કરતાં અમને અમને આજરોજ જણાવતા એ ખુશી થાય છે કે અમે લોકો અમારા નવા પ્લાન્ટનું પણ વિસ્તરણ કરી રહ્યા છીએ, જે અત્યારે અમે લોકો રોજનું આઠસો ટનની આસપાસ પ્રોડક્શન કરીએ છીએ. એ હવે ગ્રેજ્યુઅલી બારસો ટન અને પછી પંદરસો ટન રોજનું અમારું પ્રોડક્શન થઈ જશે. આ બધું ગામના સાથ સહકારથી, વડીલોના આશીર્વાદથી આ આ બધું થઈ રહ્યું છે અને ગામમાં અમે લોકો કાયમ ખાતરી આપીએ છીએ કે જ્યારે જે પણ જરૂર હશે તો અમે લોકો કાયમ ઊભા રહીશું. આભાર.